અરવલ્લી જિલ્લાના કાલીયા કુવાથી જીતપુર બિસ્માર હાલતમાં ચાર કિલોમીટરનું અંતર કાપતા ત્રાહિમામ પુકારી જતા વાહન ચાલકો અને જનતા ત્યાંના સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને વારંવાર રજૂઆત કરી પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ત્યાંના ડેપ્યુટી સરપંચ પોતે જણાવી રહ્યા છે કે અમારે આ માર્ગ ઉપર મોટું વાહન તો ઠીક છે, પણ બાઇક લઈ પણ દૂધ ભરાવા જવાની મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા બે માસથી મેટલ પાથરી મેટલના કારણે વાહન ચાલકોને પંચર વારંવાર થઈ જવાનો સામનો કરવો પડે છે અને જ્યારે બાઇક કે મોટી ગાડી પંચર પડી જાય ત્યારે વાહન ચાલક રસ્તામાં રજડી પડે છે. શું આ કામ પૂર્ણ થશે કે ચોપડે બોલશે તે હવે જોવું રહ્યું છે.
નામ?
મારું નામ બારિયા કાંતિભાઈ અર્જુનભાઈ, ડચકા પંચાયત ઉપસરપંચ. બરાબર. કાલિયાકુવા રોડ જીતપુરથી ચાર કિલોમીટરનો રસ્તો બાકી છે. એક બે મહિનાથી મેટલ નાખી મોટી મોટી, એટલે મેટલનો નાખ્યા પછી કોઈ હજી કામ લેવામાં આવ્યું નથી. માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બાઇકોવાળાને તો પૂરી પરેશાન થઈ જાય, જીપોવાળાને બી ગાડીઓ પંચર થઈ જાય. મેટલનું કોઈ હજી નિરાકરણ આવ્યું નહીં. સરકાર અને કોન્ટ્રાક્ટરો એના સામે કોઈ ધ્યાન દોરે અને લગ્નગાળો આવે વહેલી તકે રસ્તો બને એ રીતની પ્રોસેસ કર્યું હોત તો સારું હતું. એ
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે તમારો?
લગભગ વર્ષોથી ખરાબ એ, પાંચ વર્ષથી, દસ વર્ષથી, પણ અત્યારે કોમ લીધું કોન્ટ્રાક્ટરે, પણ એને બે મહિનાથી એના સામે કોઈ અત્યારે જોયું નહીં.
આ કોન્ટ્રાક્ટરનું શું નામ છે સાહેબ?
કોન્ટ્રાક્ટરનું નામ લગભગ ખબર નહીં અમને, પણ કોન્ટ્રાક્ટર ચોન દિવસ ખબર નહીં અમને.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.